ઇન્ડોનેશિયાના સુલાવેસી પ્રાંતમાં પાંચ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ, ઓગણત્રીસ ઘાયલ. ઇન્ડોનેશિયાના સેન્ટ્રલ સુલાવેસી પ્રાંતના પોસો જિલ્લામાં પાંચ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે ઓગણત્રીસ લોકો ઘાયલ થયા હતા અને બેની હાલત ગંભીર છે. ભૂકંપનું કેન્દ્ર પોસો જિલ્લાથી પંદર કિલોમીટર ઉત્તરમાં હતું અને તે દસ કિલોમીટરની ઊંડાઈએ નોંધાયું હતું. આ ભૂકંપના કારણે સુનામીની કોઈ ચેતવણી જારી કરવામાં આવી ન હતી, પરંતુ ત્યારબાદ પંદરથી વધુ આફ્ટરશોક્સ નોંધાયા હતા. આ ભૂકંપના કારણે અનેક માળખાગત સુવિધાઓને નુકસાન પહોંચ્યું છે, જેમાં માસાની ગામમાં આવેલી એક ચર્ચનો સમાવેશ થાય છે.